નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગુજરાતમાં 36 નવા રેલવે સ્ટેશન બાંધવા રેલવે બોર્ડની મંજૂરી મંગાઈ. છોટાઉદેપુર ધાર નવી લાઇન પર 10, દાહોદ જાંબુઆ 16 સ્ટેશનો બનશે. એમએસયુના આર્કિટેક્ચરમાં 5 પ્રોફેસર ઓફ પ્રેક્ટિસની નિમણૂકની તપાસ કરવા માંગ. વીસીએ નિયમોનું ઉલ્લંઘન કર્યું હોવાનો સતીશ પાઠકનો આરોપ. લોકો તાપણાના સહારે. ડભોઈ શહેર તાલુકામાં ઠંડીની જમાવટ. પાદરા તાલુકાના 390 ખેડૂતોના કૃષિ સાધનોની ચકાસણીનો કેમ્પ યોજાયો. ખેડૂત લાભાર્થીઓને મળવાપાત્ર 1.45 કરોડની સબસિડી લાભાર્થીઓના ખાતામાં જમા કરાશે. ડભોઈ કરજણ બ્રોડગેજ લાઇન તૈયાર, હજુ પણ એકે ટ્રેન ઉપલબ્ધ નહીં. ભાવનગર શહેરમાં લઘુત્તમ ઉષ્ણ તાપમાનનો પારો 1 ડિગ્રી સેન્ટીગ્રેડ વધીને 17.6 ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયો હોવા છતાં શહેરમાં મોડી રાત અને વહેલી સવારે ઉત્તરના ટાઢા પવનને લીધે ઠંડીનો ચમકારો યથાવત રહ્યો છે. શહેરમાં મહત્તમ તાપમાન પણ નજીવું વધીને 29.6 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. સૌરાષ્ટ્રના તમામ 11 જિલ્લામાં રવિ પાકના વાવેતરનો આરંભ થઈ ગયો છે અને સૌરાષ્ટ્રમાં કુલ વાવેતર 2,88,500 હેક્ટર થયું છે, જેમાં સૌથી વધુ વાવેતર અમરેલી જિલ્લામાં 1,76,500 હેક્ટરમાં થયું છે. ત્યાર પછી રાજકોટ જિલ્લામાં 30,000 હેક્ટર અને ભાવનગર જિલ્લામાં 29,500 હેક્ટર જમીનમાં વાવેતર થયું છે. ભાવનગર સહિત રાજ્યભરમાં રવિ પાકનું વાવેતર શરૂ થઈ ગયું છે, જેમાં ગુજરાતભરમાં વાવેતરના આરંભે ડુંગળીનું કુલ વાવેતર 27,000 હેક્ટરમાં થયું છે. તે પૈકી એકલા ભાવનગર જિલ્લામાં ડુંગળીનું 11,600 હેક્ટરમાં વાવેતર થયું છે.
ભાવનગર જિલ્લામાં ઠંડીનો આરંભ થઈ ગયો છે ત્યારે રવિ પાકનું વાવેતર વધીને 29,500 હેક્ટર જમીનમાં થઈ ગયું છે. ગત સપ્તાહે ભાવનગર જિલ્લામાં રવિ પાકનું કુલ વાવેતર 16,100 હેક્ટરમાં થયું, તે આ સપ્તાહે વધીને 29,500 હેક્ટર થઈ જતા એક જ સપ્તાહમાં 13,400 હેક્ટરનો વધારો થયો છે. રાજકોટ શહેરમાં છેલ્લા એક સપ્તાહથી ઠંડીમાં ક્રમશઃ વધારો થઈ રહ્યો છે. ન્યૂનતમ તાપમાન 15 ડિગ્રી સેલ્સિયસ સુધી ગગડી બાદ છેલ્લા 2 દિવસમાં વધુ 1 ડિગ્રી તાપમાન ઘટ્યું છે. આ સ્થિતિ હજુ સોમવાર સુધી રહેશે અને ત્યારબાદ 2 ડિગ્રીનો વધારો આવશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં નવો એક્ટ લાગુ થયા બાદ તેના મુજબ જ જુદી જુદી કમિટીઓ બનાવવા માટેની પ્રક્રિયા છેલ્લા ઘણા સમયથી ચાલી રહી હતી, જેમાં તાજેતરમાં જ યુનિવર્સિટી દ્વારા જુદી જુદી ફેકલ્ટીના આશરે 48 જેટલા વિષયો માટેની અભ્યાસ સમિતિ જાહેર કરી દેવામાં આવી છે. સમાચારોની શરૂઆત કરીએ તો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા પહેલા રેશન કાર્ડની કેવાયસી કરવા માટેની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારબાદ આશરે મહિનાના સમય બાદ જ પીએમ કિસાન સહાય મેળવવા માટે ખેડૂતોને એગ્રીસ્ટેક ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ ઉપર નોંધણી કરાવવાની તેમજ જરૂરી જાહેરાત કરવામાં આવી છે. તેના પગલે ખેડૂતોમાં ભારે દોડધામના દ્રશ્યો સર્જાયા હતા. ડભોઈથી નેરોગેજ રેલવેની એક સમયમાં 18 ટ્રેનની આવજા કરતી હતી. તેમજ છોટાઉદેપુર, તણખલા, ચાંદોદ, પ્રતાપનગર, ટીંબા, કરજણ આ 5 લાઇનોનું બ્રોડગેજમાં રૂપાંતર થતા છોટાઉદેપુર, ચાંદોદ તેમજ પ્રતાપનગર બ્રોડગેજ પર ઇલેક્ટ્રિક ટ્રેનો દોડે છે. પાદરામાં મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકરણ યોજના અંતર્ગત પાદરા તાલુકાના 390 જેટલા ખેડૂતોના કૃષિ સાધનોની ચકાસણીનો કેમ્પ યોજાયો હતો, જેમાં ખેડૂતોના વિવિધ સાધનો માટે મળવાપાત્ર લાભાર્થી ખેડૂતોને સબસિડીની સહાય આવનાર દિવસોમાં ચૂકવણી કરવામાં આવશે. ડભોઈ શહેર અને તાલુકામાં ઠંડીની જમાવટ થઈ ચૂકી છે. ઠંડા પ્રદેશોમાં બરફવર્ષાના કારણે ઠંડીએ વધુ જોર પકડ્યું છે. શહેરમાં ઠેર ઠેર લોકો તાપણી કરતા જોવા મળે છે. શિયાળાની શરૂઆતથી જ ઠંડીએ લોકોને થથરાવી દીધા છે. એમએસ યુનિવર્સિટીના વીસી દ્વારા નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવ્યું હોવાની ફરિયાદ યુનિવર્સિટીના અધ્યાપકે મુખ્યમંત્રીને કરી છે. ડિપાર્ટમેન્ટ ઓફ આર્કિટેક્ચરમાં ગેરકાયદેસર રીતે 5 પ્રોફેસર તેમજ ઓફ પ્રેક્ટિસની કરેલી નિમણૂક અંગે તપાસની માંગણી કરી છે. નવા સ્ટેશનો બનાવવા રેલવે બોર્ડ પાસે વેસ્ટર્ન રેલવે દ્વારા મંગાયેલી મજૂરીની તેમજ યાદીમાં ગુજરાતમાં આવતા 36 સ્ટેશનોનો સમાવેશ થાય છે. સૌથી વધુ છોટાઉદેપુર ધાર લાઇન ઉપર 10 નવા સ્ટેશન અને દાહોદ જાંબુઆ ધાર ઇન્દોર લાઇન ઉપર 16 સ્ટેશન માટે મંજૂરી માંગી છે. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.